હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji Madam, Sainath Classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું સમાસનો વિડીયો લઈને આવી છું. સમાસના વિડીયો મેં ઘણા બધા મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો. એમાં દ્વંદ્વ સમાસ અને એના પેટા પ્રકાર, બરાબર? પેટા પ્રકારમાં ઇતરેતર, સમાહાર એ બે ભાગ મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો. જો તમે એ વિડીયો ના જોયેલા હોય તો ચેનલમાં જઈને તમે જોઈ લેજો. આજે આપણે જે આપણે નવમા ધોરણની અંદર અને નવ અને દસમાં, બરાબર, tatpurush samas છે. tatpurush samas કોને કહેવાય અને એની વ્યાખ્યા શું અને એના કેટલા પેટા પ્રકાર પડે સંસ્કૃતની અંદર, તો સરસ મજાનો આજે આપણે tatpurush samas શીખવાનો છે, એકદમ સહેલી સરળ શબ્દમાં અને ખૂબ એકદમ સરળ છે, કાંઈ અઘરું નથી. તો હવે આપણે વિડીયાને કરીએ સ્ટાર્ટ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે tatpurush samas એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ દ્વંદ્વ સમાસની અંદર આપણે જોયું હતું કે ભાઈ બંને પદ પ્રધાન હોય, બરાબર? બંને પદ પ્રધાન એટલે કે માતા પિતા બંનેની આપણે જરૂર પડે એટલે બંને પ્રધાન છે. હવે અહીંયા આપણે આ સમાસ છે tatpurush samas. tatpurush samas વિદ્યાર્થી મિત્રો એટલે કે આ સમાસમાં ઉત્તર પદ પ્રધાન હોય. ઉત્તર પદનો ઉત્તર પદ છે એ પદ પ્રધાન હશે. બે પદ હોય, પૂર્વ પદ અને ઉત્તર પદ, બરાબર? આમ તો ત્રણ પદ હોય, ઉત્તર પૂર્વ પદ, મધ્યમ પદ અને ઉત્તર પદ. એમાં આમાં ઉત્તર પદ પ્રધાન હશે એ કઈ રીતના, બરાબર? તો એને આપણે પછી જોઈએ. પહેલાં આપણે એના અને બીજી વ્યાખ્યા શું આની છે, તો કે ભાઈ જે પદમાં પૂર્વ પદ પછી, બરાબર, પૂર્વ પદ એટલે કે પહેલું પદ, પહેલા પદ પછી વિભક્તિના કોઈ પ્રત્યય લાગેલા હોય એને tatpurush samas કહેવાય. હવે એમાં તત્પુરુષ સમાસના પણ ઘણા બધા પેટા પ્રકાર છે, બરાબર? તો એમાં દ્વિતીયા કર્મ ને આ પેટા પ્રકાર આપણે વિભક્તિ આઠ આવે છે વિદ્યાર્થી મિત્રો. આઠ વિભક્તિમાં પ્રથમા અને અષ્ટમી વિભક્તિમાં ઉપયોગ નથી થતો અહીંયા, એટલે અહીંયા આપણે દ્વિતીયાથી લઈ અને સપ્તમી વિભક્તિનો ઉપયોગ થાય છે. તો પેલો પેટા પ્રકાર આપણે શીખવાનો છે કે દ્વિતીયા tatpurush samas એટલે કર્મ, બરાબર? કર્મ કયો પ્રત્યય લાગશે તો કે ને. tatpurush samas શીખવા માટે વિદ્યાર્થી મિત્રો સંસ્કૃતની અંદર તમારે ગુજરાતી પ્રત્યય તમને આવડશે તો તમને બહુ ઇઝી લાગશે, બરાબર? એકદમ સહેલું થશે. તો તૃતીયા કર્મ ને, તૃતીયા કરણ, કરણ એટલે કે સાધન, ક્રિયા કોના વડે થાય છે, બરાબર? ક્રિયાનું સાધન શું છે એ, તો એના પ્રત્યે યાદ રાખવા માટે થી, થકી, વડે ને દ્વારા, એ તમારે યાદ રાખવું પડશે. ચતુર્થી, ચતુર્થી એટલે સંપ્રદાન, સંપ્રદાન એટલે આપવું, કોઈક દાન કરવા માટે, બરાબર? કોઈક ક્રિયાનો હેતુ હશે. તમે સ્કૂલે જાઓ છો તો તમે શા માટે જાઓ છો? અભ્યાસ કરવા માટે, એવી રીતે. તો સંપ્રદાન એટલે કે આપવું, કંઈ દાન કરવા માટે. એના પ્રત્યે છે માટે, કાજે અને વાસ્તે. હવે પંચમી tatpurush samas એટલે કે અપાદાન. અપાદાન એટલે કે શું? તો કે છૂટું પડવું, બરાબર? છૂટું પડવું એટલે કઈ રીતના? તો કે ભાઈ વૃક્ષ ઉપરથી પાંદડું નીચે પડે છે, એ છૂટા પડવાની ક્રિયા થાય. એના પ્રત્યય તો કે થી, ત્યાં, માંથી, પરથી, ને કારણે, અંદરથી અને ઉપરથી.
હવે એના પછી આવશે વિદ્યાર્થી મિત્રો ષષ્ઠી તત્પુરુષ. તો કે ષષ્ઠી વિભક્તિને આપણે ખબર હોવી જોઈએ કે ષષ્ઠી વિભક્તિ એટલે શું? તો કે સંબંધ, બે વાક્યને જોડવાનું કામ કરશે અને સંબંધ બતાવશે, બરાબર? એના પ્રત્યે નો, ની, નુ, ના, રા, રો, રી, રુ. હવે આવશે સપ્તમી, સપ્તમી તત્પુરુષ, બરાબર? તો કે ભાઈ સપ્તમી એટલે કે અધિકરણ, જે ક્રિયાનું સ્થાન શું છે, ક્રિયાનો સમય શું છે એના વિશે બતાવશે. તો કે ભાઈ ક્રિયા કઈ સ્થાનમાં થઈ રહી છે? તો કે માં, ની અંદર, ઉપર અને ને વિશે. એ બધાય પ્રત્યય તમારે યાદ રાખવા પડશે. ખાસ તમારે આ બધાય પ્રત્યય રાખવા પડશે અને સંસ્કૃતમાં જે પ્રત્યય આવશે એ યાદ રાખવા પડશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ, બરાબર? તો અહીંયા આપણે પહેલાં આને જોઈએ કે ભાઈ ઉત્તરપદ પ્રધાન એટલે કઈ રીતના, બરાબર? તો અહીંયા અહીંયા મેં લખ્યું કે રસોઈનું ઘર, રસોઈનું ઘર, રસોઈ ઘર. यदि आप खाना चाहते हैं, आपको खाने की इच्छा हुई, आपको भूख लगी है, तो आपके दिमाग में थाली, आपके दिमाग में पहले वो जगह की फोटो बनती है या थाली की फोटो बनती है? तो आपके दिमाग में पहले वो जगह है जहाँ स्थान, जहाँ हमारी रसोई बनती है, हमारा खाना बनता है, वो हमें नजर आएगा। इसीलिए रसोई घर ये पूर्व पद है, ये उत्तर पद है, ये उत्तर पद प्रधान होगा कि जहाँ हमारा खाना बनता है, इसीलिए tatpurush samas उत्तर पद प्रधान है। रसोई घर, जहाँ हमारी रसोई बनती है, फिर पहले जगह नजर आती है, फिर बाद में रसोई बनती है, इसीलिए उत्तर पद प्रधान है। युद्ध क्षेत्र, युद्ध क्षेत्र, युद्ध पूर्व पद है, क्षेत्र उत्तर पद है। હવે tatpurush samas છે એ ઉત્તર પદ પ્રધાન છે. કઈ રીતના? मैदान, आप युद्ध करना चाहते हैं, आप लड़ाई करना चाहते हैं, तो पहले आपके दिमाग में क्या नजर आएगा कि हम मैदान में जाएंगे फिर युद्ध करेंगे। यदि आप खेलना चाहते हैं, आप खेलना चाहते हैं तो आपके दिमाग में पहले मैदान नजर आएगा, क्षेत्र नजर आएगा कि हम मैदान में जाएंगे फिर बाद में खेलेंगे, इसीलिए उत्तर पद प्रधान है। હવે આપણે એના બધા એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ એના પેટા પ્રકાર ઘણા બધા પડે છે. તો પેટા પ્રકારમાં આપણે પહેલો પેટા પ્રકાર જોઈએ કે દ્વિતીય tatpurush samas, બરાબર? એક્ઝામ્પલ લીધેલું છે મરણાસન. મરણાસન, તો હવે આ આપણે વિભક્તિથી છૂટો પાડેલો છે, પૂર્વપદ અને ઉત્તરપદ. આ પૂર્વપદ છે, આ ઉત્તરપદ. હવે તમને આની બીજી વ્યાખ્યા એ પણ છે કે પૂર્વપદને જેમ જેમ સમાસ આવશે એમ એને વિભક્તિથી છૂટો પાડવામાં આવશે. અહીંયા આપણો પહેલો પેટા પ્રકાર છે દ્વિતીય તત્પુરુષ, બરાબર? તો અહીંયા આપણે ખબર છે કે આપણે દેવવાળા રૂપ જોયા છે, દેવઃ, દેવો, દેવાહા, આ એક એક વચન છે, બરાબર? આ દ્વિવચન, આ બહુવચન. હવે દ્વિતીયા દેવમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સંસ્કૃતની અંદર મખોડો દ્વિતીય વિભક્તિની અંદર જો પુલ્લિંગ હશે તો મખોડો થશે, સ્ત્રીલિંગમાં બદલશે, નપુંસકલિંગમાં બદલશે. તો અહીંયા મરણાસન, તો અહીંયા પૂર્વ પદ છે મરણ, મરણાસન, બરાબર? મરણમ પ્લસ આસનમ. આ પૂર્વ પદને છેલ્લે તમને દ્વિતીય વિભક્તિનો પ્રત્યય દેખાશે, એટલે કે આનો મતલબ થાય, ગુજરાતી મતલબ શું થાય દ્વિતીયાનો? ને, બરાબર? કર્મ એટલે ક્રિયા જે કરતા છે એ કોના ઉપર ફોકસ કરે છે? તો કે ભાઈ કોને પ્રાપ્ત કોને થયેલો છે? તો કે મરણને પ્રાપ્ત થયેલો, બરાબર? અને મરણને પ્રાપ્ત થયેલો મરણમ આસન, એટલે કે અહીંયા પૂર્વ પદ પછી, બરાબર, કયો પ્રત્યય લાગેલો? ને. ને પ્રત્યય લાગે એટલે કે સમજી જવાનો એ દ્વિતીય tatpurush samas થાય. તો આ સમાસ દ્વિતીય tatpurush samas છે, મરણમ આસન, બરાબર? હવે એના પછીનો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે પેલો જોયો. હવે આપણે જોઈએ કે ભાઈ એના પછીની તૃતીયા tatpurush samas, તો એ કઈ રીતના? તો કે શોકા કુલહ, બરાબર? તો શોક એટલે કે શોક અથવા દુઃખ, અને આકુલહ, તો અહીંયા શોક કેવો? તો આ પુલ્લિંગ શબ્દ છે. પુલ્લિંગ શબ્દની પાછળ હંમેશા આપણે દેવવાળા રૂપ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ તૃતીયામાં શું આવે, બરાબર? તૃતીય વિભક્તિને આપણે પ્રત્યય પાકા કર્યા તો પેલા આપણે દેવવાળા કોષ્ટક જોઈએ કે દેવહ, દેવો, દેવાહા, દેવમ, બરાબર? તૃતીયામાં શું આવશે? દેવે ન. તો અહીંયા પૂર્વપદને ન પ્રત્યય લાગશે, બરાબર? તો શોકેન પ્લસ આકુલહ, શોકેન એટલે કે શોકથી અથવા દુઃખથી, અને વ્યાકુળ, બરાબર? આપણે એમય થઈ શકે કે ભાઈ તમારે ઉત્તર પદને તમારે પ્રશ્ન કરવાનો, જેનો જવાબ તમારે આવશે પૂર્વપદ. કોનાથી વ્યાકુળ છે? તો કે શોકથી, બરાબર? તો અહીંયા થી પ્રત્યય લાગ્યો પૂર્વપદ પછી, થી પ્રત્યય લાગે એટલે કે આ કરણ એટલે કે સાધન, તૃતીયા તત્પુરુષ, તૃતીયા વિભક્તિ એટલે વિદ્યાર્થી મિત્રો ક્રિયા ક્યાં સાધન વડે થઈ છે, બરાબર? તો અહીંયા સાધન તરીકે કોણ છે? તો કે શોક. કોનાથી વ્યાકુળ છે? તો કે શોકથી વ્યાકુળ, બરાબર? એટલે તૃતીયા tatpurush samas થાય. હવે આપણે જોઈએ ચતુર્થી, બરાબર? ચતુર્થીમાં શું? ચતુર્થી એટલે વિદ્યાર્થી મિત્રો કઈ વિભક્તિ? સંપ્રદાન. સંપ્રદાન એટલે કે આપવું, દાન, દાન કરવું અથવા કોઈ ક્રિયાનો હેતુ હશે. તો અહીંયા લખ્યું કે ગુરુ દક્ષિણા. એક્ઝામની અંદર તમને આવા દેખાશે એક્ઝામ્પલ, કારણ કે આ વિભક્તિનો લોપ થયેલો દેખાશે. આપણે શીખવા માટે શું કરવાનું? પૂર્વપદને જેમ જેમ સમાસ આવશે એમ વિભક્તિ લગાડવાની, બરાબર? અહીંયા આપણે ચતુર્થી આવી તો ગુરુ દક્ષિણા, તો અહીંયા ચતુર્થી તત્પુરુષ સમાસ, આપણે ચતુર્થી વિભક્તિ છે ને તો એને ય પ્રત્યય, પણ અહીંયા ગુરુ છે, ભાનુ છે, સાધુ છે, ગુરુ, તો એનો વે પ્રત્યય લાગે, બરાબર, ઉકારાંતમાં. તો અહીંયા ગુરુવે દક્ષિણા પૂર્વપદ છે, આ ઉત્તરપદ છે, બરાબર. ગુરુ માટે દક્ષિણા, અહીંયા પૂર્વપદ પછી માટે પ્રત્યય લગાડેલો છે. માટે એટલે કે કોના માટે દક્ષિણા છે, કંઈ આપવાની વાત થઈ છે, ગુરુને દક્ષિણા આપવાની વાત થઈ છે, દાન કરવાની વાત થઈ છે, એટલા માટે અહીંયા આ વિભક્તિ ચતુર્થી તત્પુરુષ સમાસ આવશે, બરાબર. દક્ષિણા આપવાની વાત થઈ છે ગુરુને. હવે આવશે વિદ્યાર્થી મિત્રો પંચમી. એમાં ઘણા બધા શબ્દ તમારે નોંધમાં આપેલા છે કે ઘણા શબ્દ યાદ રાખવાથી તમને બહુ ઈઝી બનશે. ચોર ભયમ, બરાબર. તો અહીંયા આપણે પંચમીનું ખબર છે દેવાત, તો અહીંયા પૂર્વપદ છે ચોરાત ભયમ થશે. આ પૂર્વપદ છે, આ શું છે? ઉત્તરપદ. ચોરાત ભયમ, બરાબર. તો ખોડો અહીંયા લગાડવો પડશે કારણ કે આપણે આ પંચમીનો પ્રત્યય છે ચોરાત ભયમ એટલે કે ચોરથી ડરેલો, બરાબર. અહીંયા ચોરથી ડરેલો છે, થી પ્રત્યય કઈ વિભક્તિમાં આવે છે? થી તો કરણમાં આવે છે ને પંચમીમાં આવે છે, પણ અહીંયા કોઈ પણ છૂટા પડવાની ક્રિયા હશે ત્યારે થી પ્રત્યય પંચમીમાં લાગશે અને કરણમાં ક્યારે લાગશે? તો કે ભાઈ કંઈક સાધનની વાત હશે ત્યારે, કોઈ ક્રિયાનું સાધન. તો ચોરથી ડરેલો એ પંચમી તત્પુરુષ સમાસ આવશે. વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ આપણે ષષ્ઠી તત્પુરુષ સમાસ. ષષ્ઠી તત્પુરુષ સમાસ એટલે દશરથ પુત્ર. તો હવે આપણે એનો ષષ્ઠીનો પ્રત્યય લગાડવો પડે. તમને ખ્યાલ છે કે દશરથ એટલે દશરથસ્ય પુત્ર, શ્ય પ્રત્યય લાગે ષષ્ઠીમાં, બરાબર. દશરથસ્ય પુત્ર એટલે કે દશરથનો પુત્ર. પુત્ર કોનો છે? તો કે ભાઈ દશરથનો, બરાબર. બંને વચ્ચે સંબંધ છે, બંને વાક્યને જોડવાનું કામ કરે છે, બંને વચ્ચે સંબંધ છે એટલે સંબંધ માટે ષષ્ઠી તત્પુરુષ સમાસ, ષષ્ઠી વિભક્તિ એટલે કે નો પ્રત્યય લાગેલો છે. દશરથ પુત્ર, દશરથનો પુત્ર, બરાબર. પુત્ર કોનો છે? તો કે દશરથનો. બંને વાક્ય વચ્ચે સંબંધ બતાવે છે એટલે કે ષષ્ઠી તત્પુરુષ સમાસ થાય. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ સપ્તમી તત્પુરુષ કર્મકુશલ. કર્મકુશલ એટલે કે સપ્તમી વિભક્તિ એટલે કે અધિકરણ, કોઈ ક્રિયાનો આધાર શું છે, કેમાં નિપુણ છે, કેમાં એ હોશિયાર છે, બરાબર. તો અહીંયા સપ્તમી તત્પુરુષ સમાસ એટલે કર્મકુશલ, એનું આપણે છૂટું પાડીએ તો કે કર્મણી કુશલ, કુશળ કેમાં છે, નિપુણ કેમાં છે, બરાબર. વિદ્યાઓમાં પારંગત છે, નિપુણ છે. તો અહીંયા આપણે મા પ્રત્યય લગાડેલો છે પૂર્વપદ પછી કર્મમાં કુશળ.
બરાબર? ભાષામાં નિપુણ, કર્મમાં કુશળ. એટલે આ સપ્તમી અહીંયા કોઈ ક્રિયાનો કંઈક આધાર છે કે ભાઈ કુશળ શેમાં છે, તો ક્રિયાનો આધાર વડે મા પ્રત્યે લાગેલો હોય, મા પ્રત્યે સપ્તમી તત્પુરુષ સમાસની અંદર આવે છે, બરાબર? કે ક્રિયાનો કોઈ આધાર કે સ્થાન કે જે પણ હોય. હવે આ આપણે જોયું કે ભાઈ આવી રીતે રાજકુમાર, तो पहले हमारे दिमाग में क्या नजर आता है? वो बेटा नजर आता है ना कि किसका बेटा है, किसका कुमार है, तो राजा का कुमार। इसीलिए उत्तर पद प्रधान होता है तत्पुरुष समास में। તો અહીંયા આપણે તત્પુરુષ સમાસને આપણે વ્યાખ્યા જોઈએ કે તત્પુરુષ સમાસ એટલે શું અને એના એના પ્રત્યય ક્યાં લાગે, કારણ કે ગુજરાતીની અંદર તમને પ્રત્યય ખબર હશે તો તમને વધારે આ સહેલું લાગશે, બરાબર? સંસ્કૃતની અંદર યાદ રાખવાનું પણ વધારે ગુજરાતીની અંદર યાદ રાખો તો વધારે સહેલું પડે. અને પછી આપણને જોવું પડશે કે ભાઈ એના પેટા પ્રકાર કે ક્યાં, તો દ્વિતીયા તત્પુરુષ સમાસ, તૃતીયા તત્પુરુષ સમાસ, ચતુર્થી તત્પુરુષ સમાસ, પંચમી તત્પુરુષ સમાસ, ષષ્ઠી તત્પુરુષ સમાસ અને સપ્તમી તત્પુરુષ સમાસ, એ બધાય શીખવાના છે, બરાબર? આ તો ખાલી આપણે તત્પુરુષ સમાસની વ્યાખ્યા જોઈને એટલા પેટા પ્રકાર આવે છે એ આ વિડીયાની અંદર જોયું. હવે આપણે શું કરવાનું છે, તો કે હવે આપણે જેટલા પેટા પ્રકાર છે, અહીંયા છે દ્વિતીયા, એક એક પેટા પ્રકાર જોવાનો છે એકદમ સરળ શબ્દમાં, બરાબર? તો હવે તમને વિદ્યાર્થી મિત્રો હવે આ આના પછીનો વિડીયો જોવા મળશે દ્વિતીય તત્પુરુષ સમાસ કોને કહેવાય, બધા પેટા પ્રકાર મારા યુટ્યુબ ચેનલની અંદર આવશે. તો તમે વિડીયોને જરાય પણ સ્કીપ ન કરતા, પૂરેપૂરો વિડીયો જોજો અને બધું મટીરિયલ તમને ટેલિગ્રામ ચેનલમાં પણ મળશે અને આના એમ એમસીક્યુ પણ તમને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. Thank you so much.